મારા ઘરમાં દેડકો આવ્યો, દેડકો આવે, ગરોળીઓ આવી. આ દેડકો આવ્યો ઘરમાં. એકના એક ચાલુ જ રહે. કેડીઓ બાર, હજો કેરીઓ ખાધેલી. આ હેડીઓ બાર. જો સવારના નાસ્તામાં રોટલી તરી, આટલી તરી છે અને તરાય છે બધા. હજી તો વાસણને બધું તો જો ચા નાસ્તોને મોહનને કરીને જ્યાં તો ચા નાસ્તાનું બધું પડ્યું છે. મોહનને થોડી મોકલાઈશ. મોહન તો અત્યારે નાસ્તો કરીને જશે, તો એ થોડું મોહન લઈ જશે, થોડું દક્ષુ ખાશે. બે જણ માટે મોકલાય. ગેસ બંધ કરી દઈએ, થઈ જશે. તરી જશે. હવે એના પર સંચળ નાખ્યું અને મરચું નાખી દઈએ એટલે નાસ્તાનું થઈ જાય. દક્ષુભાઈને દક્ષુભાઈને થોડું મરચું વધારે જુઓ બધામાં, એટલે એનો નાસ્તો થઈ ગયો. પાર્લરે લઈ જવા માટે બરફ કાઢીને મૂક્યો છે. હવે લઈ જશે, પાણી આવે છે તે. આ ચકલી બગડી લાગે છે. અને બહાર હવે કોપ ચાલુ કરી દઈએ, બહારની ટોકી ભરી જાય. બહાર ટોકાનો કોપ ચાલુ કરી દઈએ. હવે અંદર આ ટોકો ભરાઈ જાય. જો આ ટોકામાં પાણી પડે છે. કેટલા વાગે ખબર? દીવાબત્તી બધું કરી દીધું. જો ભગવાન, આઠ ન પોત્રીસ થઈ છે. એટલે દક્ષુભાઈનો અને મોહનનો બેને નાસ્તા તૈયાર થઈ ગયા છે. બેહોને આપી દઈએ. દક્ષુભાઈ નહીં ધોઈને તૈયાર થઈ જાય. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ નાસ્તો ભર્યો બેટા, લઈ જાઓ. હું અહીંયા મૂકું ટીપો પર, લઈ જજે ભાઈ. સીબીઆઈ સી શું કરીશ હવે? કંઈક કરતા લાગી જેસીબીમાં. જો પાછું આવી છે હવે, પાછું કંઈક કરતા લાગી. રોજ નવું નવું કોકના કોક કરતા હોય, સોસાયટીમાં ચાલુ જ હોય નવું નવું કંઈક.
ચાલુ જ રહે. હવે મારા ઘર આગળ આવી, ધીરે ધીરે મારા ઘર આગળ આવી. મારા ઘર આગળ કંઈક ના કંઈક કરતા હોય, ગટરો કરતા હોય, રોડ કરતા હોય, બધું ચાલુ જ હોય સોસાયટીમાં. આવી ગયો પા. જો હજુ તો હું વાસણ ઘસું છું. જો એક આય આવી ગયો. સવાર સવારમાં આય આવી ગયો. ઓય, એ મેં કીધું ને એટલે હવે મારા જોડે આવશે. ઈ રે, ઈ રે, ઈ રે, અંદર નહીં આવું, અંદર નહીં આવું. શું આવી પાછું ટ્રેક્ટર, ટ્રેક્ટર ચાલુ જ રહે. સાહેબની તબિયત થોડી ગરમીના લીધે થોડી એ થઈ જાય એટલે સાહેબે આવી ગયા કે થોડો અડધો કલાક આરામ કરીને પછી જઉં. ગરમી બહુ છે ને એટલે એના લીધે સાહેબે ઘેર આવી ગયા આરામ કરવા. અડધો કલાક આરામ કરીને પાછા જશે પાર્લરે. સાહેબ જય શ્રી કૃષ્ણ. જો બીજી વારનું મશીન ચાલુ થયું છે
પેપર બેપર કરવા દે.
અને એક વારનું તો જો જતા હું કવાના છે કપડાં. અને ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર. આજે પાછું તબિયત થોડી નરમ છે, મને પેટમાં દુખાય છે. હજુ તો રસોઈ કરવાની બાકી છે. જતા જો કપડાં સુકવવાના અને એક બીજી વારનું મશીન ચાલુ કર્યું છે. કામ તો બધું કરી દીધું પણ કપડાં સૂકવીને રસોઈ કરવાની સાડા અગિયાર થઈ ગયા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે સાડા બાર વાગે.
રસોઈ જો રસોઈમાં બનાવી છે ડુંગળી બટાકા શાક અને રોટલી, બીજું કશું બનાવવાનું નથી. આશા રાખું કે તમે બધા હાજર તાજા છો. ડુંગળી બટાકાનું શાકમાં કુકરની સીટી પાડવાની થશે, પડી જાય એટલે ચડી જશે. પછી ફોન કરું પેલા બધાને, તે આવી ખાઈ લો. સાડા બાર થઈ ગયા છે. આજ તો થોડી તબિયત નરમ હતી એટલે આજ થોડી તબિયત નરમ હતી એટલે બહુ બીજું વધારાનું કશું કામ કરીને તો મશીન તો ચાલુ જ છે. બીજી વારનું એ બે વારનો સોફાન કવર ને બધું ધોવા કાઢી દીધું એટલે. અને ગરમી તો કે બહુ જ કશું એટલે કંટાળી જાય. હવે હેડો રોટલી કરી દઈએ પહેલાં. એક હોય ઊંઘી જાય આવીને ખાવા આવવા માટે થાકે લાગી આખો દાડો ને ગરમીનો કંટાળો આવે ને દક્ષુ. મશીન ચાલુ છે. અને મોહન મોહન તડકો નહીં લાગતો લે?
તડકો લાગે બહાર, ફટાફટ નાઈ દો.
પગ નહીં બળતા?
નહીં વળતા.
નહીં બળતા?
બળી રહ્યા તો ગરમ થઈ ગયો.
આવા તાપમાં જોયા તડકામાં જશે. જે પગ પગ અધ્ધર કરીને હેડે છે પણ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે હું કુકિંગ કરું છું. તો જો તમે જોઈ શકો છો, હું અત્યારે આ બધો સામાન મૂકું છું એમની જગ્યા ઉપર, કેમ કે હાલત ધોયા છે એટલે. ચલો તો આપણે આગળનો વિડીયો ચાલુ કરીએ. <laughs> બધો ગુસ્સો હું અત્યારે જ નીકાળ દે. <laughs> હવે તમે જોઈ શકો છો કે હું શું બનાવું છું. થોડુંક ઉપર મૂકવું પડશે એટલે તમે જોઈ લો. અત્યારે હું બનાવી ચાય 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 चाय का नशा, आ, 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 चाय का नशा सबको मिलेगा गा गा, चाय का नशा मिलेगा गा तुम्हें। चाय का नशा, बाई का नशा, नशा बाई का नशा, चाय का नशा, बाई का नशा, चाय का आ, आ, आ। चलो अब कुकिंग करते हैं। कुकिंग अब यार अब चलो कुकिंग करना चालू करते हैं। तो सबसे पहले हमें ये पूरा के पूरा किचन सजाना है। इसे पहले सजा लेते हैं, फिर सब कुछ खाना बनाएंगे। मतलब कि रेसिपी वाला खिलौना बनाना बहुत अच्छा आता है मुझे खाना बनाना, इसलिए इसलिए मैं रेसिपी बना लेती हूँ। मैं सब कुछ खाना बना हम्म मैं रोज खाना बनाती हूँ घर।
વ્યોમી બેન આવી જશે, તે વ્યોમી બેનને લઈને હવે હું બગીચામાં જઉં છું. વ્યોમી બેન, જય શ્રી કૃષ્ણ. એટલે હવે બે જણા બગીચામાં જઈએ, હું ને વ્યોમી બેન. તો આગળ આગળ નીકળીએ જઈ.
और ऐसा हो तो मैं
પેલી
હા હા, બરાબર. હમ હમ.
ફર ગોડી આવી.
હા, એ શું કહે? હા, ચાલે વાળું કોઈ શોખ ના હોય ચાર દાડાની.
વ્યોમી બેન રમવા ઘેર આવીને રમવાનું ચાલુ કરીશ. પથરા રમાય છે, પથરા ઘસી અને રમકડો તો ચેવો એનો ચેવો બેઠો બેઠો રમી. વ્યોમી બેન, શું રમો બેટા? શું રમો? જો પર ટેટી ખવાય જોડે જોડે. ટેટી કાપીને આપી હતી, ટેટી ખોઈસી બેઠા બેઠા અને રમ્યા કરી. મોહન હેડે એવાના ઘરે. મોહન, આવજો. હા,
આવી જશે.
આવી જજો. એટલે અમારા ગુજરાતીમાં આવજો એટલે ટાટા બાય બાય એવું કહેવાય ગુજરાતીમાં, આવજો એટલે. હજુ તો મોજા ખોળા રઘુ ચાણા ઘેર જશે ત્રણ વાગે બસ. હલ્યા મોહન કાકા હેડે.
सब विमल वाल કરી લે વિમલ તો ખા.
એ તારા જ રૂમાલ હોય બધા.
મેં પણ નહીં વિમલ ખાધી.
તો વિમલ કોણ ખાય? એટલે ને ઘેર જવાની ખુશી એટલે એ દાંત દુખતી બંધ થઈ જાય.
टिफिन.
ટિફિન. પવન કેવો મોહન? ગરમી તો લાગશે, હેડીને જાય એટલે. રાતના વાગી ગયા છે દસ. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.